નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય સંસ્કૃત ચેપ્ટર 7મું એટલે કે સંહતિ કાર્ય સાધિકા, એકતામાં જ બળ રહેલું છે. આ એકમનું આપણે ભાષાંતર છે કરવાનું છે. હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃતમાં ખૂબ સારી રીતે આખું કથન છે થયેલું છે, એના વિશે વિગતવાર માહિતી આપણે પ્રાપ્ત કરીએ. તો જોઈએ આ સંહતિ કાર્ય સાધિકાનું ભાષાંતર. દેશ સંસ્કૃતનો એક પ્રસિદ્ધ કથાગ્રંથ છે. તેના કર્તા પંડિત નારાયણ છે. ઈસવીસનના 9મા શતકમાં આની રચના થઈ છે એમ મનાય છે. આમાં નીતિબોધ આપનારી વિવિધ પ્રાણી કથાઓ છે. આમાંની એક કથા અહીં આપણે ભણવાની છે. આ કથામાં સંગઠનનો મહિમા છે એ વર્ણવ્યો છે અને તેની પૃષ્ઠભૂમિ જુદી રીતે વિચારવામાં આવી છે. બધી જગ્યાએ શંકા રાખવા જઈએ તો ખાવાનું કે પીવાનું પણ મળી શકે એમ નથી. આ કારણે કોઈ જાતની શંકા વગર સાહસ કરીને કાર્યમાં ઉતરી પડવું જોઈએ. આમ કરવા જતાં જ્યારે લોભ કે એવા બીજા કોઈ કારણથી માણસ મુશ્કેલીમાં મુકાય ત્યારે તે મુશ્કેલીમાંથી પાર ઉતરવા માટે સંહતિ એટલે કે સંગઠન ઉપયોગી નીવડે છે. એ વાત આ કથા દ્વારા ઉપદેશવામાં આવી છે. પ્રાણી જગત જો સંહતિ જાળવી શકતું હોય તો વિચારવાનું કે માનવ સમુદાય પણ સંહતિ જાળવવા પ્રયત્નશીલ રહેવું જોઈએ. આ સૂચન પણ અહીં છે. પ્રસ્તુત વાર્તાનો નીતિશાસ્ત્રની દૃષ્ટિએ અભ્યાસ કરવાની સાથે અહીં વપરાયેલા ભૂતકાળના ક્રિયાપદનો રૂપનો પણ તમારે અભ્યાસ કરવાનો છે. તો જોઈએ આપણે આ સંહતિ કાર્ય સાધિકા એટલે કે એકતામાં બળ છે તેનું સંસ્કૃત, જે આ તમે જો કહો આખું સંસ્કૃત છે એનું ભાષાંતર પણ આપણે પેરેગ્રાફ પ્રમાણે અલગ અલગ રીતે બતાવવાનો પ્રયત્ન કરેલો છે. જે આ પેરેગ્રાફ છે, અસ્તિ ગોદાવરી તીરે વિશાલ શાલ્મલિતૃહ વિવિધેભ્ય દેશેભ્ય સમાગતા. આ જે આખો શ્લોક છે એનું ભાષાંતર વિદ્યાર્થી મિત્રો આ રીતે છે કે ગોદાવરી નદીને કાંઠે એક વિશાળ શીમળાનું ઝાડ હતું. જુદા જુદા સ્થાનોએથી આવેલા પક્ષીઓ ત્યાં રાતે રહેતા. તેઓમાં લઘુપત નામનો એક કાગડો પણ હતો. હવે એકવાર સવારના સમયે તે કાગડાએ બીજા યમરાજની જેમ ફરતા એક પારધીને જોયો. તેને જોઈને તેણે વિચાર્યું કે આજે સવારમાં જ મને અશુભ દર્શન થયું, મને ખબર નથી કે તે ન ઈચ્છેલું શું દેખાડશે, એમ વિચારી તે વ્યગ્ર થઈ ગયો. ત્યારબાદ આ રીતનો આખો એક બીજો પેરેગ્રાફ છે, એનું ભાષાંતર જોઈએ આપણે મિત્રો. તો તે હવે તે પારધીએ ચોખાના દાણા વેરીને ઝાડ ફેલાવી અને તે ઝાડના પાછળના ભાગમાં સંતાઈને ઊભો રહ્યો. તે જ વખતે ચિત્રગ્રીવ નામના કબૂતરોનો રાજા પરિવાર સાથે આકાશમાં જતો હતો. જમીન પર વેરાયેલા ચોખાના દાણા જોઈને કબૂતરો લલચાયા. પછી તે કબૂતર રાજે ચોખાના દાણાથી લલચાયેલા કબૂતરોને કહ્યું, અહીં નિર્જન વનમાં ચોખાના દાણાની સંભાવના ક્યાંથી? તો તેને વિશે વિચાર કરો. ત્યારબાદ આખો આ સંસ્કૃત પેરેગ્રાફ છે, એનું ગુજરાતી એવું થાય છે કે હું આને કલ્યાણ એટલે કે શુભ જોતો નથી. આ ચોખાના દાણાના લોભથી આપણું મોટું અનિષ્ટ પણ થઈ શકે છે. આથી સર્વ પ્રકારે વગર વિચાર્યું કામ ન કરવું જોઈએ, કારણ કે સારી રીતે પચે તેવું અન્ન, ખૂબ કુશળ પુત્ર, સારી રીતે શાસન કરાયેલી લક્ષ્મી, ધન સંપત્તિ, સારી રીતે સેવાયેલો રાજા, સારી રીતે વિચારીને બોલાયેલું વચન અને બરાબર વિચારીને જે કરાયું હોય તે અતિશય લાંબા સમયે પણ વિકારને પામતું નથી. આ વચન સાંભળીને એક કબૂતરે અભિમાન સાથે કહ્યું, અરે, આવું શા માટે કહો છો? આપત્તિનો સમય આવી પડે ત્યારે વૃદ્ધો એટલે કે વડીલોનું બોલવું સ્વીકારવું જોઈએ, પણ બધે જ વિચાર કરવા કરતાં ભોજન માટે પણ પ્રવૃત્તિ થઈ શકે નહીં. અને કહેવાયું છે કે આ રીતે આખો એક સંસ્કૃતની અંદર આખો પેરેગ્રાફ છે, તમે પણ જોઈ શકો. તેનો અનુવાદ એવો છે કે શંકાઓથી બધું છવાયેલું છે, ખાનપાન બધું દુર્લભ છે, પ્રવૃત્તિ ક્યાં કરવી, ખરેખર જીવવું કેવી રીતે? તેની વચન સાંભળીને બધા કબૂતરો ત્યાં ઝાડ ઉપર બેઠા. પછી તે બધા ઝાડથી બંધાઈ ગયા. હવે ઝાડથી બંધાયેલા તે બધા જેના કહેવાથી ત્યાં પડ્યા હતા તે કબૂતરનો તિરસ્કાર કરવા લાગ્યો. તેનો તિરસ્કાર સાંભળીને ચિત્રગ્રીવ બોલ્યો, વિપત્તિના સમયે વિસ્મય જ કાયર માણસનું લક્ષણ છે. તો અહીં ધીરજ ધરીને અત્યારે આમ કરો, બધા એક મનવાળા થઈને ઝાડ લઈને ઉડી જાઓ. કેમ કે નાની નાની વસ્તુઓનું સંગઠન પણ કાર્યને સિદ્ધ કરનારું હોય છે. દોરડું બનેલા તણખલાઓથી મદોન્મત્ત હાથીઓ બંધાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આજનો એક આખો પેરેગ્રાફ છે, ઇતિ વિચિંત્ય સર્વે કપોતા, અને ત્યારબાદ એનો ગુજરાતી અનુવાદ છે. એમ વિચારીને બધા કબૂતરો ઝાડ લઈને ઉડ્યા. પછી તે પારધી ઝાડને લઈ જનારા તેમને જોઈને પાછળ દોડ્યો, પરંતુ તેમને બહુ દૂર ગયેલા જોઈને પારધી બોલ્યો. પારધીને પાછો ફરેલો જોઈને ચિત્રગ્રીવ બોલ્યો, મારા મિત્ર હિરણ્યક નામના મૂષકરાજ એટલે કે ઉંદરોના રાજાની પાસે આપણે જઈએ છીએ, તે આપણને બંધન મુક્ત કરશે. પછી તે બધા મૂષકરાજની પાસે ગયા. ચિત્રગ્રીવના મિત્ર મૂષકરાજે પોતાના તીણા દાંતો વડે સૌના બંધન કાપ્યા. ચિત્રગ્રીવ પણ હિરણ્યકનો આભાર માનીને પરિવાર સાથે મન ચાહેલા સ્થળે જતો રહ્યો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા છે કરી ચૂક્યા છીએ. તો આવા જ વિડીયો જોવા માટે તમે મારી સાથે જોડાયેલા રહો.